જ્યાં પાણીપુરી ખાવા ગયેલી પત્નીનો હત્યારો એ પતિ જે છે પોતે નીકળ્યો છે.
હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા. લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી.
સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટના ભગવતીપરામાં બે દિવસ પહેલા એક હત્યાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ પતિનું એક નિવેદન શંકાના દાયરામાં હતું. પતિએ નિવેદન આપ્યું હતું કે મારી પત્ની પાણીપુરી ખાવા ગઈ અને પછી ન આવી, જ્યારે મને જાણ થઈ તો મને ખબર પડી કે એની હત્યા થઈ ગઈ. આ વાત પોલીસને ગળે ન ઉતરી અને પોલીસે કડક પૂછપરછ કરતા પતિએ કબૂલી લીધું કે હત્યા કોઈએ નહીં પરંતુ મેં જ કરી છે. જી હા, રાજકોટમાં થયેલી મહિલાની હત્યાને મામલે આ સૌથી મોટા સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાણીપુરી ખાવા ગયેલી મહિલાની હત્યા કરનાર પતિ પોતે જ નીકળ્યો છે. જ્યાં પાણીપુરી ખાવા ગયેલી પત્નીનો હત્યારો એ પતિ જે છે પોતે નીકળ્યો છે. ઘર કંકાસથી કંટાળેલા પતિએ હત્યાનો આખો આ પ્લાન કર્યો. પત્ની પાણીપુરી ખાવા ગયા બાદ પરત ન આવી તેવી એક આખી સ્ટોરી ઊભી કરી. તેત્રીસ વર્ષીય મહિલા સ્નેહા અસોડિયાની હત્યા જે છે તે કરવામાં આવી હતી. પતિનું એ પાણીપુરી વાળું નિવેદન પોલીસને ગળે ન ઉતર્યું. પોલીસે આખરી પૂછપરછ કરી અને પછી પતિએ કહ્યું કે મેં એને મારવાનો અગાઉથી જ પ્લાન જે છે તે તૈયાર કરી રાખ્યો હતો, કારણ કે લોખંડનો સળિયો પણ પાસે હતો. પત્નીના માથામાં મારી દેતા ત્યાં જ એ પત્નીનું ઢીમ ઢળી ગયું. પોલીસે પતિની કડક પૂછપરછ કરતા પતિએ હત્યાનું એ કબૂલી લીધું હતું. આખી ઘટના જ્યારે બની અને એ બાદ પોલીસે વધુ તપાસ કરી તો ખબર પડી કે ત્રણ વર્ષ પહેલા બંનેના લગ્ન થયા. લગ્ન બાદથી અવારનવાર બંને વચ્ચે એ નાના મોટા ઝઘડાઓ થતા હતા. પતિ Hitesh Asodiya એ હાલ પોલીસ કસ્ટડીમાં છે, એમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ એમને એક બાળક હતું, એ બાળકને પત્ની ન સાચવતી હોવાનો ગંભીર આરોપ પતિએ લગાવ્યો. એટલે જે હિતેશ છે તેમના માતા પિતાને ત્યાં બાળકને રાખી દેવામાં આવતો હતો અને પત્ની પોતાની મનમાની કરતી હોવાનો આરોપ લગાડ્યો અને એનાથી કંટાળી જઈને મેં એમને મારી નાખી હોવાનો એ ખુલાસો જે છે તે પોલીસ સામે કરી દીધો. પાણીપુરીથી આખી એક સ્ટોરી ચાલુ થઈ અને સ્ટોરી આખી હત્યામાં પરિવર્તિત થઈ અને હત્યા કે જે કરનાર કોઈ નહીં પરંતુ એમનો પતિ કે જેમણે એ નિવેદન આપ્યું હતું, નિવેદન આપનાર પતિ પોતે એ હાલ ઝડપાયો છે. ઝડપાયા પહેલા એમણે પ્રતિક્રિયા આપી છે, એ પ્રતિક્રિયા પણ તમને હું સંભળાવીશ કે જેની અંદર જ્યારે આખી ઘટના બની તે દરમિયાન એમણે શું નિવેદન આપ્યું હતું એમના પતિએ? એ નિવેદન આપ્યા બાદ જે પ્રમાણે આખી ઘટના સામે આવી, પોલીસ ત્યાં પહોંચી, તે દરમિયાન જોયું તો ત્યાં એ મહિલાનું માથું છૂંદી ગયેલું હાલતમાં હતું. ગંભીર રીતે હત્યા કરવામાં આવી. જોકે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા બાદ એ હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું અને ત્યારબાદ જે આરોપી છે, એ પતિ આરોપી છે, તેમના પર ગંભીર સવાલો ઊભા થયા હતા. જોકે આ ઘટના બની ત્યારથી જ પતિ પોલીસના શંકાના દાયરામાં હતો, કારણ કે જરાય દુઃખ એના મોઢા પર ન દેખાતું હતું. જોકે ત્યારે પણ પોલીસે આખરી પૂછપરછ કરી હતી, ત્યારે પતિએ કોઈ ખુલાસો નહોતો કર્યો. ત્યારે માત્ર ને માત્ર એ નિવેદન આપ્યું હતું કે મારી પત્ની પાણીપુરી ખાવા માટે ગઈ, રાત્રે મને ફોન આવ્યો કે તમે અહીંયાથી નીકળો ત્યારે મને લેતા આવશો, હું જાઉં છું પાણીપુરી ખાવા. આ નિવેદન આપ્યું અને નિવેદન આપ્યા બાદ પતિ પણ ત્યાંથી એ ઘરે જતો રહ્યો અને પછી પોલીસને કંઈક શંકાસ્પદ લાગ્યું અને પૂછપરછ કરી, આખરી પૂછપરછ કરી, દબાણ આપ્યું, ત્યારબાદ એને કબૂલ્યું કે ઘર કંકાસના કારણે મેં મારી પત્નીને મારી નાખી. પહેલા એ પોલીસને સાંભળો કે જેની અંદર આખી ઘટના બની તે દરમિયાન કયા પ્રકારની પૂછપરછ કરવામાં આવી. એ પૂછપરછ થયા બાદ પતિ કે જેને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે ને તેને શું કબૂલ્યું હતું.
રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા. એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional C P sir Mahendra Bagadiya sir દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ તપાસના કામે મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે. બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્ન ના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા, વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નિપજેલ.
સાહેબ, પતિ પર શંકા કઈ રીતે ગઈ? કારણ કે ત્યારે એને સ્ટોરી અલગ અલગ ઈ બનાવતો હતો.
એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના ડાઘા મળી આવેલ હતા અને એમના કપડાઓ પર કપડા પર હ્યુમન બ્લડના ડાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ હત્યા કારિત કરવામાં આવેલ છે.
સાહેબ, લગ્નગાળો કેટલા વર્ષનો હતો?
ત્રણ વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને મનદુખ ચાલતો હતો.
સર સર આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા, પછી એક આખી મનગઢંત સ્ટોરી કરેલી હતી, તો ક્યાંય
આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો. તે જ દિવસે એને ત્રણ ચાર વખત જે મરણ જનાર છે એમના દ્વારા કોલ કરવામાં આવેલ હતા કે તમે મને બહાર લઈ જવાનું કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા, તમે ક્યારે આવશો? તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે.
એક સીસીટીવી સામે આવ્યા હતા કે જેમાં મહિલા છે બહાર જતી દેખાય છે, તો એ સમયે ક્યારે ગઈ હતી અને આ ભાઈ છે એ ક્યારે પોતાના ઘરેથી એને બહાર લઈ ગયો હતો?
એ જે આરોપી છે, આરોપી પોતાના કારખાને ઉપર હતા, તો ત્યાં એની જે વાઈફ છે મરણ જનાર સ્નેહાબેન, એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી, એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ, પછી આપણે બહાર જમવા માટે જઈએ. અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને અવાવરું જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરી એની હત્યા નિપજાવી.
અ, બનાવ સમયે આ જે મહિલાનો ફોન છે એની સાથે હતો અને પછી આ ફોન છે એ ઘરે મૂકવામાં આવ્યો હતો, એવું કંઈ છે?
ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો, એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે, કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠથી સાડા આઠ વચ્ચે આ બનાવનો સમય છે.
આ બનાવ સમયે જે બે વર્ષનું બાળક હતું એ કઈ જગ્યાએ હતું? પત્ની મૂકીને આવી હતી કે પતિ મૂકીને આવી ગયો હતો, શું હતું?
એ બનાવ એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો બે વર્ષનો, એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ એમનો રૂટીન કોર્સમાં એમને મૂકીને આવ્યા હતા. એની પત્ની જે છે બાળકનું ધ્યાન નહોતી રાખતી, એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે આરોપી છે એ પોતાના માતા પિતા પાસે જ રાખતા હતા. સવારે મૂકીને આવે ને સાંજે લઈ આવે.
અ, ગુનાના કામે આપણે શું શું કબજે હાલ કરેલું છે?
હજુ સુધી ડિસ્કવરી પંચનામા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી, એ લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે આઈઓ છે એમના દ્વારા કરવામાં આવશે.
તો જે રીતે આખી ઘટનાને લઈને પોલીસ કે જેમણે પૂછપરછ કરતા આખો આ ભાંડો ફૂટ્યો હતો અને ભાંડો ફૂટતા જ પોલીસ કે જેમની સામે જે પતિએ કરેલી કરતૂત હતી તેની કબૂલાત પતિએ પોતે કરી લીધી હતી. ત્યારબાદ એ પહેલા નિવેદન પણ તમને સંભળાવું છે કે જેની અંદર પતિએ જ્યારે ઘટના બની તે દરમિયાન કયા પ્રકારનું નિવેદન આપ્યું હતું અને કેવી આખી સ્ટોરી જે છે તે પોતાની પત્નીને મારી નાખી છતાં પણ એક આખી સ્ટોરી ઊભી કરવામાં આવી, કયા પ્રકારની સ્ટોરી ઊભી કરવામાં આવી હતી પતિ દ્વારા, સાંભળો.
મારા પત્ની છે.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બન્યું છે કે એ રાતે પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાવ ને તો તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો, લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે અમને આવ્યું છે મોબાઈલમાં. એ કે
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એવી હતી, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારે ઘરમાં ઝઘડો થતો એવું કંઈ હતું?
નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગયા એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં.